નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ દ્વારા ઘૂસણખોરી કરનાર વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી દીધી છે. વડોદરાની પોલીસની દસ ટીમો દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે. અમદાવાદથી પશ્ચિમ બંગાળ જવા ટ્રેનમાં નીકળેલા પાંચ બાંગ્લાદેશીને વડોદરા રેલવે પોલીસે ઝડપી પાડ્યા છે. હાવડા એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરતું દંપતી અને બે બાળકો સહિત પાંચ ઝડપાયા છે. રેલવે પોલીસે એલસીબી અને એસઓજીને સાથે રાખી ચેક કરતા તમામ પાંચ લોકો બાંગ્લાદેશી હોવાના પુરાવા પણ મળ્યા છે. ટ્રેનમાં જનરલ ટિકિટ લઈ થ્રી ટાયર એસીમાં દંડ ભરી મુસાફરી કરી રહ્યા હતા. તો ઝડપાયેલ રોહિદુલ શેખ અમદાવાદમાં પરિવાર સાથે કચરો વીણવાનું કામ કરતો હતો અને જ્યારે સુરત ખાતે રહેતો મોહમ્મદ શેખ ભીખ માંગવાનું કામ કરતો હોવાની વાત સામે આવી છે. કાશ્મીરના પહેલગામ ખાતેની આતંકી ઘટના પછી રાજ્યભરમાં વસતા ઘૂસણખોરોનો સર્વે શરૂ કરવામાં આવ્યો છે. વડોદરા શહેર પોલીસ તંત્ર દ્વારા લગાતાર બીજા દિવસે શહેરના પેરાફરી વિસ્તારોમાં તપાસ કરવામાં આવી હતી. આજવા રોડ ખાતે હાઈવેથી સો મીટરના અંતરે આવેલી એકતાનગર વસાહતમાંથી બસોથી વધુ પુરુષો અને સો મહિલાઓ સહિત ત્રણસો શંકાસ્પદોને પૂછપરછ માટે હિરાસતમાં લેવામાં આવ્યા હતા. છેલ્લા બે દિવસમાં વડોદરા શહેરમાંથી આઠ બાંગ્લાદેશીઓ નકાબપોશ થવા પામ્યા છે, તો બાકીના વીસથી વધુ શંકાસ્પદોની પોલીસની દેખરેખ હેઠળ છે.
આ શંકાસ્પદ કોઈ બાંગ્લાદેશી ઘૂસણખોર હોય એના માટેની આ જે એક્સરસાઇઝ ચાલી રહી છે એના ભાગરૂપે આ લોકોનું વેરિફિકેશન કરવામાં આવશે. ગઈકાલે પણ હજારથી ઉપર લોકોનું વેરિફિકેશન કરવામાં આવ્યું છે.